ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળવાના છીએ હરિયાળી ત્રીજની સંપૂર્ણ વ્રતકથા, મહાત્મય અને પૂજા વિધિ. શ્રાવણ મહિનાના શુક્લ પક્ષની ત્રીજની તિથિએ હરિયાળી ત્રીજનો પર્વ મનાવવામાં આવે છે અને આ તિથિ પરણેલી સ્ત્રીઓ માટે ખૂબ જ ખાસ હોય છે. આ દિવસે નિર્જળ અને ફરાળ વ્રત રાખવાનું પણ વિધાન છે. માન્યતા છે કે વિવાહિક જીવન સુખમય બનાવવા માટે અને પતિની લાંબી ઉંમર માટે આ ઉપવાસ કરવામાં આવે છે. આ વખતે હરિયાળી ત્રીજના દિવસે રવિ યોગનું પણ નિર્માણ થઈ રહ્યું છે અને આ સમયમાં પૂજાપાઠ કરવાથી સૌભાગ્યવતી ભવના આશીર્વાદ મળે છે. હરિયાળી ત્રીજના દિવસે મહાદેવ અને દેવી પાર્વતીની પૂજાનું વિધાન છે. માન્યતા છે કે આજના દિવસે કોઈપણ મહિલા અથવા કુંવારી કન્યા ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરે છે, એમના જીવનમાં હંમેશા સુખ સમૃદ્ધિ બની રહે છે. આ વ્રતના દિવસે પૂજાની સાથે સાથે કથા સાંભળવાનું પણ વિધાન છે. હરિયાળી ત્રીજનો પર્વ કથા વગર અધૂરો હોય છે. તો ચાલો આજના આ વિડીયોમાં આપણે એક સરસ મજાની પૌરાણિક કથા સાંભળીએ અને આ સાથે પૂજા વિધિ પણ જાણીશું. આજની કથા આરંભ કરતા પહેલાં હું તમને એક રિક્વેસ્ટ કરું છું કે વિડીયોને એક લાઇક કરી લેજો, કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખી લેજો. તો ચાલો આજની સરસ મજાની પૌરાણિક કથાનું શ્રવણ કરીએ. પૌરાણિક કથા અનુસાર ભગવાન શિવે એકવાર માતા પાર્વતીને તેમના પૂછવા પર તેમના પૂર્વજન્મનું સ્મરણ કરાવતા કહ્યું, હે દેવી, તમે મને પૂર્વજન્મમાં પતિના સ્વરૂપમાં પ્રાપ્ત કરવા માટે કઠિન તપસ્યા અને વ્રત કર્યા હતા. હિમાલય પર અન્ન અને જળનો ત્યાગ કરી તમે બધી જ ઋતુઓનો કષ્ટ સહન કર્યા હતા અને એક દિવસ દેવર્ષિ મહારાજ ફરતા ફરતા તમારા ઘરે પધાર્યા અને એમને તમારા પિતા પર્વતરાજને કહ્યું કે શ્રી વિષ્ણુજી તમારી પુત્રી શ્રી પાર્વતીજીની કઠોર તપસ્યા જોઈને પ્રસન્ન થયા છે અને એ એમની સાથે વિવાહ કરવા માંગે છે. હું શ્રી વિષ્ણુજીના મોકલવાથી જ અહીંયા આવ્યો છું. નારદજીની વાત સાંભળીને તમારા પિતાના ચહેરા પર મુસ્કાન આવી ગઈ અને એ પ્રસન્ન થયા અને એમને તરત જ આ પ્રસ્તાવને સ્વીકારી લીધો અને એમને તરત જ નારદજીને કહ્યું કે એ એમની પુત્રી પાર્વતીજીના વિવાહ વિષ્ણુજી સાથે કરાવવા માટે તૈયાર છે. પછી નારદજીએ વિષ્ણુજી પાસે જઈને એમની બધી જ વાત કહી. ભગવાન શિવ માતા પાર્વતીને આગળ કહે છે, શ્રીદેવી, પછી તમારા પિતાએ તમને આ વાત કહી ત્યારે તમે ખૂબ જ દુઃખી થઈ ગયા, કેમ કે તમે તો મનથી જ મને તમારા પતિ સ્વરૂપે સ્વીકારી કરી લીધો હતો અને આ વાત તમે તમારી એક સખીને જણાવી અને તમારી સખીએ તમને એક જંગલમાં લઈ જઈને મારું સ્મરણ કરવાનો સુઝાવ આપ્યો.
ત્યારે તમે રાજમહેલ છોડીને જંગલમાં ચાલ્યા ગયા અને જંગલમાં રહીને તમે મને પતિના રૂપમાં પ્રાપ્ત કરવા માટે કઠિન તપસ્યા કરી અને ઘરે તમારા પિતા તમારા ગુમ હોવાથી ખૂબ જ ચિંતા કરવા લાગ્યા. એમને ચિંતા સતાવા લાગી કે જો આ સમયમાં શ્રી વિષ્ણુજી બારાત લઈને આવી ગયા તો શું થશે? ભગવાન શિવે દેવી પાર્વતીને આગળ કહે છે કે દેવી પાર્વતી, તમારા પિતા પર્વતરાજે તમારા લુપ્ત હોવાને કારણે પછી સૈનિકોને મોકલી તમારી ખોજ કરવા લાગ્યા અને એમને ધરતી પાતાળ એક કરી દીધું અને તમે એક ગુફામાં માટીથી એક મારું શિવલિંગ બનાવીને મારી તપસ્યા કરતા હતા અને મારી આરાધનામાં લીન હતા અને હું તમારી આ તપસ્યાથી પ્રસન્ન થયો અને પછી મેં તમારી મનોકામના પૂર્ણ કરવાનું વચન આપ્યું અને અહીંયા શોધતા શોધતા તમારા પિતા પર્વતરાજ પણ ગુફા સુધી પહોંચી ગયા. અને ત્યારે તમે તમારા પિતાને કહ્યું કે કેવી રીતે તમે શિવજીને પતિના રૂપમાં પ્રાપ્ત કરવા માટે કઠિન તપસ્યા કરી છે અને તમે એ પણ કહ્યું કે હવે તમારી આ તપસ્યા સફળ થઈ ગઈ છે. અને ત્યારે તમે તમારા પિતાને કહ્યું કે હું હવે તમારી સાથે ત્યારે જ મહેલમાં વાપસ જઈશ જ્યારે મારા વિવાહ તમે શિવજી સાથે કરાવવા તૈયાર થશો. પિતા પર્વતરાજ શિવજી અને માતા પાર્વતીના વિવાહ માટે માની ગયા અને પછી તેમને શિવ પાર્વતીના વિવાહ વિધિ વિધાનથી સંપન્ન કર્યા. પછી ભગવાન શિવ દેવી પાર્વતીને કહે છે, તમે મને પતિના રૂપમાં પ્રાપ્ત કરવા માટે જે કઠિન તપસ્યા કર્યું હતું એનું જ ફળ સ્વરૂપે આપણા વિવાહ થઈ શક્યા. તેથી જે પણ સ્ત્રી આ વ્રત કરે છે એને માતા પાર્વતીની જેમ અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે અને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ મળે છે. હરિયાળી ત્રીજના એક દિવસ પહેલાં મહિલાઓ અથવા કન્યાઓને તેમના હાથોમાં મહેંદી અવશ્ય મુકાવી જોઈએ અને ત્રીજના દિવસે પરણેલી સ્ત્રીઓ એકબીજાને શૃંગારની વસ્તુઓ આપે છે. વસ્તુમાં તમે બંગડી, મહેંદી, વસ્ત્ર જે હોય તે તમે તમારી યથાશક્તિ અનુસાર આપી શકો છો. આ દિવસે સ્ત્રીઓએ વિશેષ રૂપથી લીલા કલરની સાડી અથવા ડ્રેસ પહેરવો જોઈએ, તેમજ લીલા રંગના વધારેમાં વધારે પ્રયોગ કરવો જોઈએ અને પોતાને દુલ્હનની જેમ તૈયાર કરી પરણેલી સ્ત્રીઓ સોળે શણગાર સજીને હરિયાળી ત્રીજના દિવસે સ્ત્રીઓ ઉપવાસમાં નિર્જળ અથવા ફરાળ કરી ઉપવાસ કરી શકાય છે. આ ઉપવાસમાં જળ, દૂધ, ફળ, ચા જેવી ચીજોનું સેવન કરી શકાય છે. કહેવાય છે કે આ વ્રત કરવા ચોથથી પણ વધારે કઠિન હોય છે, કેમ કે હરિયાળી ત્રીજના દિવસે સ્ત્રીઓ ઉપવાસ સવારથી લઈને બીજા દિવસના સૂર્યોદય સુધી રાખવામાં આવે છે. આગલા દિવસે સૂર્યોદય પછી જ વ્રતનું પારણ કરવામાં આવે છે. મહિલાઓ પોતાના સુખી જીવન માટે ભગવાન શિવને પ્રાર્થના કરે છે અને ભજન અને મંત્રોનો જપ કરે છે. જે મહિલાઓ હરિયાળી ત્રીજનું વ્રત રાખવા માગતી હોય એ સ્ત્રીઓ પૂરી વિધિ વિધાનથી આ વ્રતને રાખી શકે છે. ત્રીજના દિવસે જે પણ મહિલાઓ, જે પણ કન્યાઓ આ વ્રત રાખવા માંગતી હોય એ મહિલાઓ વ્રતના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન કરી મહિલાઓને વિશેષ રૂપે શણગાર કરવો જોઈએ. ઘર અને મંદિરમાં ગંગાજળ છાંટી શુદ્ધ કરી લેવું. પૂજા કરવાના સ્થાન ઉપર સાફ સફાઈ કરી ફૂલ અથવા રંગોળી જેવી અન્ય સામગ્રીથી સજાવવું જોઈએ. પછી પૂજા કરવા માટે ભગવાન શિવ અને પાર્વતીની પ્રતિમાને તમે પોતે માટીથી પણ બનાવી શકો છો. જો તમે ના બનાવી શકો તો માટીની મૂર્તિ બજારમાંથી પણ લાવી શકો છો અને મૂર્તિ પણ ના લાવી શકો તો તમારા ઘરમાં શિવ પાર્વતીની તસવીર હોય તો એની પણ પૂજા તમે કરી શકો છો. પછી એક બાજોટ લેવાનો, એના ઉપર લાલ અથવા લીલા રંગના કપડાં પાથરી તેમાં ભગવાન શિવ અને માતા પાર્વતીની સ્થાપના કરવી. પછી ઘીનો દીવો કરવો, વિધિ વિધાનથી પૂજા સંપન્ન કરી હરિયાળી ત્રીજની કથા સાંભળવી, મંત્રનો જપ કરવો, શિવ ચાલીસા અને પાર્વતીનો પાઠ કરીને આરતી કરવી અને અંતમાં દૂધ અથવા દૂધથી બનેલી મીઠાઈનો ભોગ લગાવી એ પ્રસાદને પરિવારના સભ્યોમાં વહેંચવો જોઈએ. અને છેલ્લે બે હાથ જોડીને તમારાથી કોઈ ભૂલ થઈ હોય, પૂજા દરમિયાન કોઈ ભૂલ થઈ હોય તો તે ભૂલની તમે બે હાથ જોડી માફી માગી લેવાની. આજના દિવસે ભગવાન શિવને ભાંગ, ધતુરો, બિલ્લીપત્ર, સમીપત્ર અર્પિત કરવા જોઈએ અને માતા પાર્વતીને આજના દિવસે પરણેલી સ્ત્રીઓએ સિંદૂર અવશ્ય લગાવવું જોઈએ. બીજા દિવસે વ્રતનું પારણ કરતા પહેલાં પાર્વતી પાસેથી સુહાગ લેવામાં આવે છે અને માતા પાર્વતીને માંગમાં સાત વાર સિંદૂર લગાવીને પરણેલી સ્ત્રીઓને પોતાની આંગળીથી એ સિંદૂર પોતાની માંગમાં લગાવવામાં આવે છે. આ વ્રતમાં પણ પોતાની સાસુમાં અથવા જેઠાણીને સુહાગની સામગ્રી આપવામાં આવે છે. તમે પોતાની યથાશક્તિ અનુસાર સુહાગની સામગ્રી જેમ કે વસ્ત્ર, ફળ, મીઠાઈ ભેટ સ્વરૂપે તેમને આપીને આશીર્વાદ લઈ આ વ્રતના પારણા કરી શકો છો. કેમ કે આ વ્રત પતિની લાંબી આયુષ્ય માટે કરવામાં આવે છે, ઘરમાં સુખ સમૃદ્ધિ માટે રાખવામાં આવે છે. તો ઘરમાં આ દિવસે કલેશ કે કંકાસ ન કરવો જોઈએ અને પતિ સાથે કોઈ પણ પ્રકારનો ઝઘડો પણ ન કરવો જોઈએ. તો મિત્રો, આ હતી હરિયાળી ત્રીજની સંપૂર્ણ વ્રત કથા અને પૂજા વિધિ. તો આશા કરીએ છીએ કે તમને આ કથા પસંદ આવી હશે. પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આગળના વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ.